રામ રામ ને સીતારામ બધાય દાયરાની, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. ને જો હે ને આજ થોડી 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 તૈયાર થઈ, બહુ હેવી નથી થયા. ને અમારે હે ને આજ જાવું. ત્યાં ઊભી રહે, ત્યાં ઊભી રહે, હું આવા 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 આવા. આજ આ હું આવા ન્યા લેન. હા, પણ અમારે ત્યાં ઊભો ફેરવે નાખા બસ. જો ભાઈ, અમારે હે ને સાહેબને ધર્મિષ્ઠા બે હે ને હા એકદમ રેડી થઈને એ તો હે ને હા ઘોડે અસવાર થઈને બેઠા કે કાર હે ને લગામ મૂકીએ મોકરી. તો એમાં હે એવું કે અમારે હે ને આ જવાનું હે વિહાવાળે સપ્તાહમાં, કે જે રામાપીરની સપ્તાહ હે ને ત્યાં.
સપ્તાહમાં જાતી હતી તો.
હા, એક છોકરી સપ્તાહમાં જાતી હતી, છોકરી કેદું ગઈ નથી ને તો છોકરીને આજ જાવું. તો અમી પણ જઈએ કે આજ છે ને પૂર્ણાહુતિ હે સપ્તાહની, તો આજ છેલ્લો દી હે, તો અમી પણ આજ જઈએ બધું. હા, કાલે અમારે ધર્મિષ્ઠાબેન ને પોરબંદર ગયા હતા.
જો આવી ગઈ.
પોરબંદર ગઈ હતી પીઝા ખાવા, પોરબંદરની પોરબંદર પીઝા ખાવા ગઈ હતી, એકલી એકલી ખાઈ આવી પીઝા પોરબંદરના. ને પ્લસમાં ગઈ હતી જોગિયામાં ઝાંઝરિયું ઘડાવવા માટે, તો ઝાંઝરિયું પણ ધર્મિષ્ઠાની દિત્યાની બેયનું ઘડાવ્યું.
જો.
હા, જો લ્યો લોકો, પછી આવે ને દેખાડ્યું. છનન છનન થાય અમારે મંજુલિકા થાય હી હાવ છન છનન ની એવું બધું છે. તો
મંજુલિકા.
મંજુલિકા, હા, તો એ બધું છે. તો અમે થઈ ગયા રેડી, તો અમે બધા હવે જઈએ. ને ઘરનું બધું મોસ્ટ ઓફ કામ કાંઈ થઈ ગયું, કપડાં સુકવવાના છે તો એ હે ને હુકાણા ને એવું બધું છે, તો એવું અમે નીકળીએ આથી જવા માટે. તો હે ને આ મમ્મી ને સાહેબ ને ધર્મેશાની જો કીક મારી મોટરસાઇકલની, આની હજી પૈસા ઉતાર્યા ને, પેલા પૈસા ઉતારી નાખો એ કે પૈસા ઉતાર્યા ને, તો અમે જઈએ હે. ધર્મિષ્ઠા, બાય. હાલો, તો જો અમે હે ને ભૂગે આવ્યા વિસાવાડા ને અમારા સાહેબ હે બાઇક પાર્ક કરે ને સપ્તાહ પણ વાંચવાનું ચાલુ જ છે. ભમોભાઈ ને હું ને મમ્મી ને સાહેબ અમે બધા આવ્યા ને આજે પબ્લિક ત્યાં હારી એવી પૂગે આવે કાંઈ એમ જોવે છગો તમે બધાય. જો અમારે ધમાન ઝાંઝરા છનન છનન થાય.
વરસે નિર્મળ એવા નૂર રે.
કામકાજ કરવામાં, માટી કામ કરવામાં તકલીફ થાય. બાપુ એને ના પાડો ને. એટલે કીધું મેપા ભગતે, બાપા તમે આવો તો તકલીફ થાય છે, તમારે આવવું હોય તો હાટે બીજ ઉપર આવજો, બીજે દી સત્સંગ કરજો. આને તો નિયમ હતું કાયમ. અને વયા ગયા, પાછા બીજે દી આવ્યા. ઓલી બાઈએ કીધું મેપા બાપાને, બાપા ઓલો આવ્યો હે, કાલ કેજો આવે તો. અને બીજે દિવસે જાદરા બાપુ આવ્યા, જેને મોઢું જોવાના નિયમ છે, બીજું કાંઈ નથી. એ તિરાડમાંથી બહાર બંધ હતું, તિરાડમાંથી જોઈને વયા ગયા. ઓલી બૈરાએ કીધું કે આવ્યા હો. અને એ ઝાંપલી ભગતે ખોલી અને ચાકડો ફેરવવાનું એ ડફણું હાથમાં, એ લાકડી હાથમાં. અને આ તો બજારે મસ્તમાં મસ્તીમાં એલા હતા, એને મનમાં નહોતું કાંઈ. અને મેપા ભગત વાહે પૂગી ગયા, વાહામાં માર્યા એક, બે, ત્રણ, ચાર, પાંચમું મારવા ગયા હતા. બાયુએ, કુટુંબની બાયુએ, છોકરાની વહુએ હાથ પકડી લીધા. એ બાપા, એ થોડુંક તો અમારા હાટો રાખો, બધું દઈ દ્યો. એને વેલી માતા પંડિત એવો ઘા માર્યો, પણ એને ખબર નથી આ દેવકણખી કોણ છે. દેવકણખીએ જરાય મોડું ન કર્યું, પગ લાંબો કર્યો, ઘૂંટી માથે આવ્યો, ઘૂંટી માથે પગની.
તો આજે આપણે આવી ગયા.
તઈ દેવાયતના અભિમાન ઉતરી ગયો. હા બાપા, મેં ભૂલ કરી છો, મને ઓળખાણ નહોતી તમારી. આપ એ કહું હાથો કરી લેવા.
તારીખ 24/12/2025 થી તારીખ 3/1/2026 સુધી શિવપુરાણ કથા દિવસના અને 9થી 12 અને 3થી 6 વાગ્યા સુધી અને રાત્રિના સમયે રામદેવ રામાયણ જે રાત્રિના 9 વાગ્યેથી 1 વાગ્યા સુધી આયોજન કરેલ છે, જેમાં શિવપુરાણ પૂજ્ય મુકેશ બાપુ નિમાવત વક્તા શ્રી હશે અને જે રામદેવ રામાયણ છે તે અમારે પૂજ્ય કલ્યાણદાસ બાપુ જે વક્તા છે તે 9થી 1માં રામદેવ રામાયણનું આપણે રસપાન કરાવશે અને ગ્રામજનોને અને તમામ મહેમાનોને આ કથામાં સહયોગ આપવા અહીંયાથી નમ્ર વિનંતી કરવામાં આવે છે. સમય, સ્થળ, જગ્યા એ વડીલો નક્કી કરશે અને આ જે કંઈ ખર્ચો છે બધો, જે કંઈ પણ ખર્ચ આવશે એ મેજાભાઈ રામભાઈ કેશવાલા, પ્રતાપભાઈ અને રૂપીબેન કેશવાલા આ પરિવાર તરફથી આપવામાં આવશે. એટલે આ એક અગત્યની જાહેરાત હતી.
આવતી સાલ છે હો, આવતી સાલની તૈયારીઓ. આપણી આ સંસ્કૃતિ છે. વિદેશમાં ને એવી વિચાર કરતા હોય બધા કે સવારે શું થવાનું હોય. અમારે તો માવડિયું આવતા વરા માટે અટાણેથી આથણા બનાવતી હોય. <laughs> એટલે આ બધા માટે એકવાર જોરદાર તાળીઓ આ પરિવાર માટે.
માર્યા એક, બે, ત્રણ, ચાર, પાંચમું મારવા ગયા હતા બાયુએ, કુટુંબની બાયુએ, છોકરાની વહુએ હાથ પકડી લીધા. એ બાપા, એ થોડુંક તો અમારા હાટું રાખો, બધું દઈ દ્યો માં. એ ડફણા મારીને પીરાઈ આપી દીધી, એની ધજાયું ફરૂકે હજી. લાકડી વાહામાં મારી અને જોત જાગી ગઈ. જેવા લાકડીયું ખાધ્યું અને આમ ફરી ગયો માણસ. ગારા વારા પગ હતા મેપા બાપાના, પગ પકડી લીધા હો.